ફાજલપુર સાકરદા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં આજે મતદારોએ ઉત્સાહપૂર્વક મતદાન કર્યું હતું. આજે રાજ્યમાં ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ હતી. VADODARA જિલ્લામાં પણ ગ્રામ પંચાયતની ચૂંટણી ઉત્સાહપૂર્વક યોજાઈ હતી. ફાજલપુર સાકરદા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતદારોએ ઉત્સાહપૂર્વક મતદાન કર્યું હતું. વહેલી સવારથી મતદારો મતકેન્દ્રો ઉપર પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા આવી પહોંચ્યા હતા તથા બેલેટ પેપરથી મતદાન કરી ઉમેદવારોનું ભાવિ મતપેટીમાં સીલ કર્યું હતું. ચૂંટણી મથક ઉપર પોલીસ કર્મચારીઓ દ્વારા વરિષ્ઠ નાગરિકોને મદદરૂપ બન્યા હતા. પોલીસ અધિકારી દ્વારા પણ ચૂંટણી સંદર્ભે વિસ્તૃત માહિતી આપી હતી.
ફાજલપુર સાકરદા ગ્રામ પંચાયત બધા જ ઉમેદવારોને મારી ખાસ ને ખાસ વિનંતી છે, અચૂક કોઈ બી મતદાર રહી ના જાય, અચૂક મતદાર કરો એવી મારી ગ્રામજનોને વિનંતી છે અને ભવ્યથી ભવ્ય મતદાર કરાવો એવી મારી વિનંતી છે.
આજ રોજ બાવીસ જૂન બે હજાર પચીસ ગ્રામ પંચાયત ઇલેક્શન હાલ ચાલુ છે. મારા VADODARA શહેરના જુદા જુદા બૂથ બિલ્ડિંગ ઉપર ખૂબ શાંતિમય વાતાવરણમાં પોલીસ બંદોબસ્ત સાથે પૂરતા પ્રમાણમાં બંદોબસ્ત ચાલુ છે. અહીંયા નંદેસરીમાં ચાર બૂથ અને ચાર બિલ્ડિંગ છે. છાણીની અંદર પાંચ બિલ્ડિંગ અને અગિયાર બૂથ છે. છાણીની અંદર જ VADODARA તાલુકા મથકના એકસો બે બૂથનું રિસીવિંગ અને dispatching centre M P Patel school ખાતે રાખેલ છે. અત્યારે ખૂબ સારા વાતાવરણની અંદર ઇલેક્શન ચાલુ છે. લોકો ઉત્સાહભેર પોતાનો મતનો અધિકારનો ઉપયોગ કરી રહેલ છે અને પોલીસ બંદોબસ્ત હાલ ચાલુ.